કેસીઆરસી અંધજન મંડળ ભુજ ખાતે આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓને એક વ્હીલચેર, બે ટ્રાયસિકલ, ત્રણ મશીન આપવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના કાયમી દાતા જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે નિરંજનાબેન અરવિંદ ટોપરાણી મસ્કત ઓમાન માંડવી તરફથી ભુજના રાઠોડ રસીદા સિરાજને એક સિલાઈ મશીન તથા વરાડિયા તથા તાલુકો અબડાસાના દિવ્યાંગ બકાલી અબ્દુલ રજાક અયુબ અને દિવ્યાંગ બકાલી ઇમ્તિયાઝ અયુબ આ બંનેને ટ્રાયસિકલ આપવામાં આવી છે. તેમજ નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ શાંતિપ્રિયદાસજી મહારાજ નીલકંઠધામ નખત્રાણાના આશીર્વાદથી એક વ્હીલચેર દિવ્યાંગ કોલી મણિબેન ડોસાને આપવામાં આવી. કેસીઆરસી અંધજન મંડળ ભુજના નિષ્ઠાવાન મેનેજર અરવિંદસિંહ ગોહિલ સાહેબ સમગ્ર કાર્યક્રમની વિગતો આપી કે અંધજન મંડળ દરેક પ્રકારના દિવ્યાંગોને સાધન સહાય, રોજગારી અને તાલીમ આપે છે. હાલના આધુનિક સમય પ્રમાણે દિવ્યાંગ માટે ટ્રાયસિકલ બનાવવામાં આવે છે. દિવ્યાંગ વ્યક્તિઓ સરળતાથી હરીફરી શકે અને ખાસ કરીને જે દિવ્યાંગ રોજગાર કરવા માંગતા હોય તેમના માટે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના દાતાઓના સહયોગથી ટ્રાયસિકલ અને વ્હીલચેર માટે મદદરૂપ બને છે, જે કાર્યમાં અરવિંદભાઈ જોશી અને તેમની ટીમ હંમેશા સહયોગી બને છે, જેના માટે તેઓએ સમિતિના અરવિંદભાઈ જોશીની ઉમદા કામગીરીને બિરદાવી હતી. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશીએ દાતાઓ સાથેના સંબંધો અને તેના મારફતે મેડિકલ, શિક્ષણ, સમાજ અને અન્ય ક્ષેત્રમાં છેલ્લા છવ્વીસ વર્ષથી મળતી અવિરત સહાયની માહિતી આપી હતી. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના ઉપપ્રમુખ રાજેશ પલણે જણાવ્યું કે કચ્છી જ્યાં પણ રહેતા હોય, દેશમાં રહેતા હોય કે પરદેશમાં, જ્યાં પણ વસતા હોય, ભારત દેશની તેમજ પોતાના વતન કચ્છની ચિંતા સતત કરે છે. ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય, વતનમાં તો એ સદાય તન મન ધનથી સેવા માટે તૈયાર હોય છે. ત્યારે તો કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ અરવિંદભાઈ જોશી તેમજ કેસીઆરસી અંધજન મંડળની એક અપીલ આવે અને બીજા જ દિવસે એ અપીલને દાતાઓ ઝીલી લે છે. ધન્યવાદ છે આવા દિલેર દાતાઓને તેમજ સંસ્થાને, જેના કારણે આપણા જરૂરિયાતમંદ દિવ્યાંગને વ્હીલચેર, ટ્રાયસિકલ, સિલાઈ મશીનને જે પણ માંગ છે તે પૂરી કરે છે. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદ જોશી, રાજુભાઈ પલણ તેમજ અંધજન મંડળ ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલ અને તમામ સ્ટાફ મિત્ર હાજર રહ્યા હતા.